મારી માં હજે ઠામડા ધોવે હે, કીધું તું થોડો ખટકો રાખજે, વીડમાં છાણા લેવા જાવલો. હાવ હેલે મારી માં હાવ કામ સોટી હે, લાઈ અહીંયા હાલી જઉં. એ મારી માં હવાની ઠામડા ધોવે અને નકરી શું ગુણ ગુણ કરે?
હા, પણ હવે ધોવું તો શું?
એ શું ધોવે? આને ઓલા છાણા લેવાના જવાનું.
હા, પણ જવાનું છે.
એ તને કીધું તું કેવી હો, હાવ કામ સોટી હો. આ કઈ તાર બાપનું ઘર નથી, અહીંયા બધું કામ કરવું પડશે.
લે, ત્યાં કરું છું, કરું તોય બધું મારે સાંભળવાનું જ તે.
લે જે મારા હમુ બોલે હે, આ ઠામડા મૂક દે, હાલ છાણા લેવા જાવું હે.
એ હા, હાલો હવે.
આ બપોરે ધોઈ દે અને આ ઢાંક, નકર કૂતરા સાટી જાય છે.
એ હા બાપા, પણ હવે
હાલ ઓલી રેકડી લઈને જવાનું હે.
હા હાલો.
આ હાલ હાલો હાલો એક
હા,
એ લે મમ્મી, રેકડી લઈને ક્યાં જાવ હો?
એ વીડમાં સાણા વીણમાં જઈ.
મારે આવું હે.
હવે અહીંયા કાંઈ કામ નથી, અહીંયા કણે ઘરની ધ્યાન રાખો બે.
ના મમ્મી, મારે આવું હે.
એ ભલે ને આવતો હોય વહુ બેટા, ઈ છાણા વીણશે.
લે આ હે ત્યાં ખારું તો હાલ, બીજું શું?
હા આ હેલ ડોક્ટર હોય કેબીને મૂકી દીજે.
એ ઓ.
એ બા, હું તમને શું કહું છું, એ અહીંયા કણે વાલ્યો, અહીંયા કણે વીણ લેવી.
એ હું કયો હો? એ વહુ બેટા, આણકો જાદા નું હોય, આમ આકે હેને કેટલા હોય, એનકો કોઈ ગીવ નું હોય ને એટલે.
હે તો હારું, હાલો ઈન પા વઈ જઈ.
હા હા એ હરવા બેટા,
એ હરવે હાકો ને હવે શું કરવું આ છોકરાનું, ફારે વર્યા હે.
એ વહુ બેટા ઊભી રાખો, અહીંયા બે ત્રણ સાડા પીડાની લેતા હો.
એ હા બા,
હા આડકો તો કોક કોક જ છે, આ બહુ છે એ બેટા.
હા દાદી.
હાલો.
હાલો હાલો એ બસ બેટા. એ વહુ બેટા, હું તમને શું કહું, એ અહીંયા રેકડી મૂક દે, તમે હેને આમ જાઓ, અમે આમ જઈ.
હા શું? હા તે વાંધો ને, તમે આમ જાઓ, હું આમ જાઉં.
એ હા હાલો હાલો બેટા.
હા,
એ બેટા આનકો તો બાવરા એવા હે, આડાડે ક્યું લાગે ને એવું.
એ ઓ દાદી.
હાલો હાલો, આમ છાણા હારા હશે.
હા.
હાલ હાલ બેટા.
અહીંયા શા સાણા હે? ડોશીને મેં કીધું તું, કીધું ઓલપા ને ઓલપા વીણ લેવી, અહીંયા કરતા તો અહીંયા હારા સાણા હતા, અહીંયા છે એક સાણું દેખાતું ન. શું કરું, આ ડોશી એમથી કોઈનું ન માને. શું કરું? ઓય મારી રે, આ તો વાઘ છે, હવે શું કરવું? આ લે લે, આ તો મને દેખીને તો ઊભો થયો. હવે શું કરવું? આ ડોશીને મેં કીધું તું કે દિનપા દિનપા વીણ લેવી, તા તો આ બાજુ હટ, હાલો આ બાજુ. હવે શું કરવું? લાય હવે છે ને ભાગવા દે અહીંથી કાયો કા.
ઓય મારી રે, આ તો મને દેખીને વાહે થયો. એ ભગવાન, મને બસાવી લ્યો, હવે મારે શું કરવું? એ બા, એ બસાવો મને. એ માં, મને કોક બસાવો, મને વાઘ વાહે થઈ ગયો, હજી વાહે ને વાહે આવે, શું કરવું? એ મને કોક બસાવો. ઓય મારી રે, આ તો વાહન વાહે આવે, શું કરવું? આજ મને ઉપાડ લેવાનો છે. એ બા, એ બા, મને બસાવો, હજી વાહન વાહે આવે.
લે બેટા, એનકોર તો સાણા જ દતા હો.
હા ઓ દાદી.
આપણે ખોટા એનકોર વહી ગયા. લે, આ તાર મમ્મી કેમ રોતી રોતી આવે?
હા,
શું થયું હશે?
શી ખબર.
લે બહુ બેટા, શું થયું?
એ બા, મને વાઘ વાહે થઈ ગયો.
એ ક્યાં હતો?
હા, એ ઓલી બાજુ હતો.
એ વાહ, નો હોય, કૂતરું બૂતરું હોય.
પણ ડોશી કેવા છો તમે તો માનતા જ નથી. તમને ના પાડી હતી કે આન આખું નથી સારા વીણવા આવું, તોય તમે જો બા આયો વાઘ.
આ બહુ બેટા આયો હો.
એ ભાગો,
એ ભાગવા.
એ ભાગો બા ભાગો, હજી વાહન વાહે આવે છે.
એ ભાગું છો બહુ બેટા. એ હા, ભાગ છોકરા ભાગ. એ ભાગો બહુ બેટા, આઈ વાયન વાય આવે હે.
આ બા.
આ બડે, આ બા, શું કરે ઘરમાં નથી ખબર પડતી.
અલા કોડા, શું રાડ્યું નાખે હવે?
લે કહું છું, માર બા ક્યાં ગયા?
હવે મને ન ખબર. લે
તમારી હો
લે લે, મને નથી ખબર તોય પૂછ પૂછ કરે છે હવે.
ભાઈ એમ ના ઘરે ગુડાડા તો તમને ઈ આયા.
આમ જો ધોયડા આવે જો.
લે પણ ભેકો છો કા ખાઈ
એ બટા, અમે વીણવા ગયા તા સાણા વીણવા.
આ તે સાણા વીણવા ગયા હોય તો સાણા તમે લાયા નહીં.
એ રેકડી અહીંયા પીડી હે અને અમને કઈક વાયા થઈ ગયું તું. હું થઈ ગયું તું હો બટા?
એ વાઘ.
એ જો વાઘ વાયા થઈ ગયો અમને.
પણ વીણમાં હું ઘઉં નો ખાવો હોય, વાઘ કઈ ખાવા આવ્યો હોય, ભારી જોઈ તો જ થાય ને હે બાપા.
હા, કોને કીધું તું?
એ મેં તો સાણા લઈ આવી.
ઓહો, તારે પણ ઉપાડો. હો હો હો,
લે, હમણાં ચોમાસું આવશે ત્યારે નહીં જોઈ.
લે હવે.
ટાંગા નાખ દેવાય સોમાસે.
આ તો કાપી દીધો એટલે નાખ દે.
હામી વાળે કેટલા કાપી દીધા હે
પણ એમ નહીં, હવે સાણા ને ચોમાસા ને શું લાગે વાગે કયો લ્યો.
તો?
હવે બર્તન નાખી રળગાવા વખતે ગેસ નો ચૂલો થઈ ગયો છે લ્યો. એટલે કઈ કર્યું નથી ને વાઘે?
એ ના.
હા તો વાંધો ને, હવે નો મરતા.
અને આપણી રેકડી અહીંયા પીડી હે.
લ્યો કરો વાત, લ્યો.
હવે રેકડી હું હમણાં 3000 ની લાયો, અહીંયા ગુડીને મેકીને આયા, શું કરવાનું?
હાલ ને લઈ આવી હાલ.
હા તે હાલો બાપ દીકરો થઈ અને તમે ઘરમાં કરો.
અને કઈ સાઈડે ગયા તા?
એ આમ ઓલો કૂવો નથી આ ઇનકોર.
હા, એ હારું હાલ મુની હાલ.
પાડિયા કુએ.
હા હા.
હા હાલો.